rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. આગળ જોઈએ, પછીનો ટોપિક છે રંગકણો. રંગકણો આપણે શું થાય યાદ કરો તો જેમ આપણે જાણીએ છીએ કે રંગહીન કણો, રંજક કણો, જેને આપણે કહી શકીએ જેમાં રંગહીન કણ જે રંગ નથી આપતા પણ માત્ર ને માત્ર ચોક્કસ પ્રકારના ખોરાકના ઘટકોના સંગ્રહિત કરેલો ભાગ કહી શકાય છે, જેને આપણે કહી શકીએ છીએ તો કે સંમિતાયા કણ, સ્ટાર્ચના મંડકણો, તેલીય કણો. બીજું જોવા મળે છે રંગીન કણો. આ જે રંગીન કણો છે તે કયા જોવા મળતા હોય છે? તો કે જેમ કે આપણે જાણીએ છીએ કે ચોક્કસ પ્રકારના કેરોટીનોઇડ્સ છે, ઝેન્થોફિલ છે, એન્થ્રોસાઇનિન છે અને બીજું છે હરિતકણ. તો એની થોડીક આપણે વાતો કરીએ. કઈ અંગિકાઓ માત્ર વનસ્પતિમાં જોવા મળી શકે છે? માત્ર, અને આપણે જાણીએ છીએ કે ગોલ્ગી બધામાં હોય, કણસૂત્ર હોય, રિબોસોમ બધામાં હોય. રંગકણમાં જે હરિતકણ છે એમાં જોવા મળી શકે છે, એટલે આપણે જઈ શકીએ છીએ. વનસ્પતિમાં લીલા રંજક દ્રવ્યો ક્લોરોફિલ ધરાવતી અંગિકા કઈ છે? સિમ્પલ જવાબ તમને મળી શકે છે, તો કે હરિતકણ. પાકેલા ફળોના ચળકતો રંગ કોને કારણે હોય છે? સમજો, તમે જ્યારે જાણીએ છીએ કે જ્યારે ફળ શરૂઆતમાં હોય લીલા, કાચા, ખાટા હોય છે, પણ જ્યારે પાકી જાય ત્યારે એ લીલામાંથી લાલ અથવા પીળા બની જાય અથવા મીઠા બની જાય અને આપણે એને કહીએ કે પાકી ગયા છે. હા, નો, આના માટે જવાબદાર કોણ છે? તો ઇથિલિન અંતઃસ્ત્રાવ છે. તો આવો જે ગુણ છે એ જોવા મળી શકે. તો આમાં શું થાય છે? તો લીલા કલરનો જે ભાગ છે એ રંગમાં ફેરવાઈ ગયો. તો તમે જવાબ ખબર પડી શકે છે, રંગવિહીન તો આવે જ નહીં, હરિતકણ તો લીલો જ રહ્યો હોતે. એમિયોપ્લાસ્ટ એટલે સ્ટાર્ચ કણો છે, કે ખોરાકનો સંગ્રહિત ભાગ છે, પણ કલર સફેદ જેવો જોવા મળતો હોય, મળી જાય છે ક્રોમોપ્લાસ્ટ. વનસ્પતિ કોષ એ પ્રાણી કોષ કરતાં ભિન્નતા ધરાવે છે, કારણ કે વનસ્પતિ કોષમાં કોષ દિવાલની હાજરી અને ક્લોરોફિલની ગેરહાજરી હોય છે. અહીંયા ક્લોરોફિલની ગેરહાજરી કીધી આપણને. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ અને ક્લોરોફિલની હાજરી હોય છે, પ્રાણી કોષમાં કોષ દિવાલની ગેરહાજરી અને ક્લોરોફિલની હાજરી કીધી, એટલે આ ખોટું થઈ ગયું. વનસ્પતિ કોષમાં કોષ દિવાલની ગેરહાજરી અને ક્લોરોફિલની હાજરી, તો આ કોષ દિવાલની ગેરહાજરી ખોટું કીધું આપણને. તો જો ત્રણ જેવા ગોળ પાડ્યા જે ખોટું છે, તમને તરત જવાબ દેખાઈ જાય છે. અહીંયા આગળ ફટાક કરીને તમે જવાબ આવી જાઓ, શોધતા જાઓ, લખતા જાઓ, તમને જવાબ મળતો જશે.
નીચે આપેલ પૈકી કોણ રંગકણો ધરાવતું નથી? રંગકણો કોની પાસે નથી? જે રંગ નહીં મળતા હોય એવા ભાગો. તો તમે જાણો છો કે આવો જે ગુણ છે એ બેક્ટેરિયા જે છે, બરાબર છે, એની પાસે રંગકણો નહીં હોય. કેમ? તો કે એની પાસે કોઈ કણિકામય અંગિકા જ નથી, બરાબર છે. બીજું જે નીલ હરિત લીલ છે BGA, એમાં પણ એ પણ આદિકોષ કેન્દ્રી છે, એમાં પણ કોઈ પટલવાળી અંગિકા નથી. અને જે ફૂગ છે એ કેવી વનસ્પતિ છે? તો કે આપણે જાણીએ છીએ એ વિષમપોષી. કેમ? તો કે એની પાસે શું નથી? એની પાસે હરિતકણ નથી, એ લીલા રંગની નથી. હા, મનમાં તમારે પ્રશ્ન થાય કે સર બેક્ટેરિયા તો પ્રકાશ સંશ્લેષણ કરે છે ને, નીલ હરિત લીલ તો પ્રકાશ સંશ્લેષણ કરી શકે તેવા નહીં હોય? ના, અહીંયા આગળ કણની વાત કરી છે, જે એક કોષની આવેલી અંગિકા કહેવાય. હા, એ લોકોમાં શું હોય છે? તો કે હરિત દ્રવ્ય હોય છે ખરું, બરાબર છે, જે પ્રકાશ સંશ્લેષણમાં કામ કરે. ઠીક છે? તો અહીંયા આગળ કણના સંદર્ભમાં આપણે વિચારીએ છીએ એટલે બધા. નીચે આપેલ પૈકી કઈ અંગિકા એ એક સ્તરીય અથવા એકમ સ્તરીય આવરણો ધરાવે છે? તો એકમ સ્તરીય આવરણ એટલે શું? એક સ્તરનું આવરણ હોય. સીધો જવાબ લાઇસોસોમ, તરત જ મળી જાય તમને. હરિતકણો, ક્રોમોપ્લાસ્ટનું લ્યુકોપ્લાસ્ટ, રંગવિહીન કણો, બધામાં શું સમાનતા હોય છે? રંજક કણોની હાજરી, થાઇલેકોઇડ અને ગ્રાના, સ્ટાર્ચ, પ્રોટીન, લિપિડના સંગ્રહ, ભાજન જેવી ક્રિયા દ્વારા ગુણની ક્ષમતા ધરાવે છે. તો તમે જાણો છો કે બધા લોકો શું છે? એક પ્રકારના રંજક કણો છે, બરાબર છે. તો એને આધારે રંજક કણોની હાજરીમાં જોવા મળે કોઈને કોઈ પ્રકારની આપણે કહી શકીએ છીએ. તો અહીંયા આગળ બાળકો રંજક કણોની હાજરી એવો લખેલો છે. બીજું થાઇલેકોઇડ અને ગ્રાના ધરાવે છે, સ્ટાર્ચ અને પ્રોટીનના લિપિડના ઘટકો કર્યા કેટલા કઈમાં જોવા મળે, ભાજન જેવી ક્રિયા દ્વારા ગુણો બનાવે. તો બધા નજીક નજીકના શબ્દ છે, પણ અહીંયા આપણે પૂછ્યું કે આ બધાના સંદર્ભમાં વિચારવાનું છે. તો રંજક કણો બધા તો છે જ, પણ બધામાં કંઈક ને કંઈક જુદાપણું છે. જેમ કે હરિતકણની ગુણ અલગ છે, આ ક્રોમેટોપ્લાસ્ટની ગુણ અલગ છે, લ્યુકોપ્લાસ્ટનો ગુણ અલગ છે, એટલે બધામાં સમાનતા નથી, એટલે સમાન ન કહી શકે બધા માટે. થાઇલેકોઇડ અને ગ્રેના હોય તે ખાલી ક્યાં હોય? હરિતકણમાં જ હોય. સ્ટાર્ચ, પ્રોટીન અને લિપિડનું સંગ્રહ તો આ રંગહીન કણમાં જ હોય. પણ એ લખેલું છે ભાજન જેવી ક્રિયા દ્વારા ગુણની ક્ષમતા ધરાવે છે. એટલે શું? તો કે ભાજન દ્વારા એટલે એનું વિભાજન થાય અને એના જેવા નવા ઘટકો બની જાય. ધારો કે આપણે કણો છે તો કણો મોટા કેટલા બની ગયા તો તૂટીને એ નાના નાના કણમાં ફેરવાઈ શકે છે, રંજક કણોમાં ફેરવાઈ જાય છે. કેમ? તો બધા કણોનું રૂપાંતરણ પ્રાથમિક રંજક કણોમાંથી થાય.
તો એના સંદર્ભમાં આપણે યાદ રાખી શકીએ છીએ, વધારે સાચો જવાબ કહી શકાય છે ડી. એટલે પહેલો વાત મેં થોડી બોલી ગયો, પણ તમે સમજણ આને યાદ રાખજો, જવાબ તરીકે તો ડી જ આવશે. હરિતકણમાં આવેલી ચપટી રકાબી કોથળી જેવી રચનાને શું કહે છે? તો અવકાશ, થાઇલેકોઇડ, સ્ટ્રોમા અને એના. થાઇલેકોઇડ ચપટી રચના છે, સિક્કાની થપ્પી જેવી. થાઇલેકોઇડ કોનો બંધારણીય ઘટક છે? હરિતકણ, કણાભસૂત્ર, અંતઃકોષરસ જાળ, રિબોઝોમ. તરત જવાબ તમને મળી જાય, કણા હરિતકણ. ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં હરિતકણોનો આકાર કેવો હોય છે? હરિતકણનો આકાર દ્વિબહિર્ગોળ, કપ આકાર, પહોળો ફેલાયેલો, જાલ આકાર. તો સિમ્પલ રચના છે, દ્વિબહિર્ગોળીય રચના કહી શકાય છે. કંઈક અંશે આવી રીતના લંબગોળાકાર દેખાય એટલા માટે. સામાન્ય જવના છોડમાં ગ્રાના અને સ્ટ્રોમા તંત્ર હરિતકણમાં ગોઠવાયેલ હોય છે. આ સૌ પ્રથમ કોણે જણાવ્યું હતું? તો ડીવાન વેસ્ટેન, પીટર સેટી, પી આર્મેન્ડ અને ગ્રેલ, આ એક નવા વૈજ્ઞાનિકો છે. તો એની માહિતી આપણને ડીવાન વેસ્ટેન નામના ભાઈએ આપેલી હતી. સમજણ માટેનો પ્રશ્ન બરાબર છે, બાકી ચિંતા નહીં કરવાની, પરીક્ષામાં ન જ પૂછાય. લીલના હરિતકણમાં સામાન્ય રીતે કોનો અભાવ હોય છે? ગ્રાના, રંજક દ્રવ્ય કણો, ક્વોન્ટાઝોમ અને લેમિલી. આ લેમિલી એટલે શું? એક પ્રકારનો પટલમય તંત્ર. ઓકે, અહીં આપેલું છે ગ્રાના, રંજક દ્રવ્ય કણો, ક્વોન્ટાઝોમ અને લેમિલી. તો લીલના હરિતકણની વાત કરેલી છે, તો લીલમાં જે હરિતકણો હોય એ મોટે ભાગે છૂટા છવાયા ધરાવેલા થાઇલેકોઇડ ધરાવતા હોય, એટલે થાઇલેકોઇડની રચના સ્પષ્ટ જોવા મળી શકે છે, પરંતુ તેની અંદર એક થાઇલેકોઇડની થપ્પી દ્વારા ગ્રેનમ ને અને ગ્રેનાની રચના જોવા મળતી નથી, એટલે ન હોય તો ગ્રાના અહીંયા યાદ રાખી શકાય છે. એલ્યુરોપ્લાસ્ટ કોષમાં કોનો સંગ્રહ થાય છે? સીધો જવાબ તમને મળી શકે છે, એલ્યુરોપ્લાસ્ટ જોવા મળી શકે છે, ખાસ કરીને પ્રોટીનના કણોનો સંગ્રહ થયેલો હોય છે. વનસ્પતિ અને પ્રાણી કોષમાં કઈ બાબતોની ભિન્નતા જોવા મળી શકે છે? તો કે તારા કેન્દ્ર, ગોલ્ગીકાય, રસધાની અને રંજક કણો. તો વનસ્પતિ કોષ પ્રાણી કોષમાં સૌથી સ્પષ્ટ જુદાપણું શું છે? તો કે જો રંજક કણ પણ લાગે અને તારા કેન્દ્ર પણ લાગે. પણ આપણે ભણી ગયા છીએ યાદ ભણાવતી વખતે કે કેટલીક લીલ અને ફૂગમાં તારા કેન્દ્રની થોડી માહિતી મળી આવી છે, એટલે એમાં જોવા મળી શકે છે. તો વધારે સાચો જવાબ તમારો ડી થઈ જાય. નીચે આપેલા વિધાનમાંથી ખોટું વિધાન પસંદ કરો.
હરિતકણ અને કણાભસૂત્ર બંને અંતઃપટલ અને બાહ્ય આવરણ પટલ ધરાવે, તો વાક્ય સાચું કહી શકાય. હરિતકણ અને કણાભસૂત્ર અંતઃખંડો ધરાવે, જેમાં થાઇલેકોઇડ આવરણ દ્વારા થાઇલેકોઇડના અવકાશ આવરિત હોય છે. તો અહીંયા આગળ થાઇલેકોઇડ શબ્દ મોટે ભાગે હરિતકણને લાગુ પડે, કણાભસૂત્રને લાગુ પડતો નથી. હરિતકણ અને કણાભસૂત્ર બંનેમાં ડીએનએ ધરાવે છે, તો હા ભાઈ ડીએનએ તો હોય જ છે, તો એ પણ સંપૂર્ણ સાચું દેખાય છે. હરિતકણો સામાન્ય રીતે કણાભસૂત્રો કરતાં ઘણા મોટા હોય છે. હા, કદની દ્રષ્ટિએ જોયું જ છે કે આમાં એમ કહીએ સામાન્ય રીતે તો કે 5થી 10 માઇક્રોમીટરની લંબાઈ હોય, અહીંયા 1.0થી 4.1 માઇક્રોમીટરની લંબાઈ, તો ફરક તો છે જ. તો વાક્ય સાચું, તો સૌથી ખોટું વાક્ય બી કહેવાય. ઓકે, આધુનિક અભ્યાસમાં પ્રમાણે પૂર્વ અસ્તિત્વ ધરાવતા રંગકણોમાંથી કોનું નિર્માણ થાય છે? તો પૂર્વ એટલે પહેલાના રંજકકણોમાંથી શું બનતા હોય છે? તો કે પ્રાથમિક રંજકકણો બનતા હોય છે અને એમાંથી ઘટકો બની શકે છે. ક્રોમેટોફોર શબ્દ દ્વારા કોના દ્વારા આપવામાં આવેલો છે? તો આવી જે શબ્દ છે સ્ટારમિટ્સ નામના ભાઈએ આપણને આપેલી છે. એક ખાલી માહિતી સભર સવાલ. ક્વોન્ટાઝોમ ક્યાં જોવા મળી શકે છે? ક્વોન્ટાઝોમ ક્યાં હોય આપણે હમણાં વાત કરી નાખી. ફોટોપિગમેન્ટ સિસ્ટમ એ જોવા મળી શકે છે ખાસ કરીને હરિતકણના થાઇલેકોઇડમાં. તો અહીંયા સીધો જવાબ તમને મળી શકે છે હરિતકણ. નીચે આપેલ પૈકી ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ બી વચ્ચે મુખ્ય તફાવત શું છે? ક્લોરોફિલ એ રેખીય સાંકળ છે અને ક્લોરોફિલ બી શાખીય રચના છે. ક્લોરોફિલ એના અણુઓના કેન્દ્ર ભાગે હોતો નથી. ક્લોરોફિલ એમાં CH3 સમૂહ હોય છે, જ્યારે ક્લોરોફિલ બીમાં CHO સમૂહ હોય છે. આપેલમાંથી સોરી એ બી સી ત્રણે. હવે શું છે એવા જે ક્લોરોફિલ જોવા મળી શકે છે એમાં C H O N M G 55 70 6 4 55 H 72 O 5 N 4 અને MG. તો આ ક્લોરોફિલ બી સંદર્ભનું અણુસૂત્ર છે, ક્લોરોફિલ એનું અણુસૂત્ર છે. એની જે રચના બનતી હોય છે એમાં વચ્ચે મેગ્નેશિયમ હોય, MG, બંનેમાં એક જ અણુ છે મેગ્નેશિયમનો. અને મેગ્નેશિયમ જે છે એની સાથે સરળ ભાષામાં ખાલી આપણે સમજીએ છીએ અહીંયા આગળ આ પ્રકારની એક રચના એના શીર્ષનો ભાગ કહી શકાય છે.
અને એની સાથે પાછા લાંબી શૃંખલા જોવા મળે છે, એને પૂંછનો ભાગ કહી શકાય છે. આવો એક આખો અણુ છે અને એ અણુની અંદરની રચના હોય છે, જેમાં મુખ્યત્વે રીતે શું જોવા મળી શકતું હોય છે? તો કે સામાન્ય રીતે આ જે શીર્ષનો ભાગ હોય છે એમાં પાયરોલ રિંગની રચના હોય છે અને આમાં ફાઇટોલની રચના હોય છે. પૂંછનો ભાગ આ સામાન્ય રીતે 15 ગુણ્યા 15 એંગસ્ટ્રોમની રચનાવાળું હોય છે, જ્યારે આ 20 એંગસ્ટ્રોમની લંબાઈવાળી રચના હોય છે. તો એક સામાન્ય ક્લોરોફિલનો અણુ છે. તો બંનેમાં તમે શું ફરક દેખાય છે? તો અહીંયા જોઈ શકો છો કે આ તો બંનેમાં સરખું છે, 55 55. અહીંયા હાઇડ્રોજન 70 છે, ઓક્સિજન 6 છે. અહીંયા હાઇડ્રોજન 72 છે, ઓક્સિજન 5 છે. એના મતલબ કે આની અંદર શું છે? એક ઓક્સિજન ઓછો છે. આની અંદર શું છે? એના કરતાં ઓક્સિજન એક, સોરી, અહીંયા આગળ વધુ છે ઉપર અને અહીંયા ઓછો છે. એવી રીતના આના માટે કઈ જોઈ શકાય છે, હાઇડ્રોજન કેવો જોવા મળી શકે છે? તો હાઇડ્રોજન ઓછો છે અને અહીંયા હાઇડ્રોજન વધુ છે. જરા ફરીથી લખીને બતાવો તમને, કંઈ સમજણ મને લાગે કે નથી પડી કંઈ થોડી ઘણી, કદાચ લખવાની રીત બદલી કાઢું હું તમારા માટે. આ આપણી પાસે ક્લોરોફિલ એ છે, ક્લોરોફિલ બી છે ને આ એ છે. ક્લિયર? બંનેમાં મેગ્નેશિયમ મેગ્નેશિયમ એક એક છે, નાઇટ્રોજન 4 4 છે, હાઇડ્રોજન સોરી કાર્બન 55 કાર્બન, એટલે સરખું છે. એટલે બંનેમાં સરખું શું છે? સમાન તરીકે વિચારો તો કાર્બન, બીજું નાઇટ્રોજન અને મેગ્નેશિયમ સમાન. આમાં પણ એટલું જ જોવા મળી શકે છે, કાર્બન નાઇટ્રોજન મેગ્નેશિયમ સમાન. ઓકે, હવે અણુસૂત્રમાં શું કહે છે આગળ? હાઇડ્રોજન 70 છે, અહીંયા હાઇડ્રોજન 72 છે, એટલે આમાં શું કહેવાય? હાઇડ્રોજન એમાં બીમાં કેવા કહેવાય? ઓછા. અહીંયા હાઇડ્રોજન કેવા કહેવાય? વધુ. ઓક્સિજન કેવા છે? 6. ઓક્સિજન કેટલા છે? 5. એટલે ઓક્સિજન કેવા કહેવાય? વધુ. અહીંયા ઓક્સિજન કેવા કહેવાય? ઓછા. બોલો, આમાં ખબર પડી ગઈ? હવે તમે જોવો શું કહે છે. ક્લોરોફિલ એમાં CH3 છે, એટલે જો કાર્બન તો બંને સરખા છે અહીંયા, અને અહીંયા ક્લોરોફિલમાં CHO છે. ક્લિયર? તો અહીંયા CH3 CHO જે જોવા મળી રહ્યા છે, તો અહીંયા ઘડી કાર્બન કાર્બન સરખા, તો અહીંયા શું છે? હાઇડ્રોજન 3 છે, અહીંયા હાઇડ્રોજન એક જ છે. અહીંયા ઓક્સિજન બતાવ્યો નથી, એટલે ખબર પડી વધુ અને ઓછો, સમજ પડી શકે. તો આ વાક્ય સૌથી નજીકનું કહી શકાય છે. આ જે વાક્ય છે સૌથી નજીકનું કહેવાય એટલે શું છે? તમને ડિફરન્સ બંનેની વચ્ચે ખબર પડી ગઈ અહીંયા ઘડી કે શું જુદાપણું દેખાય છે. ઓકે, તો આ જે છે રેખીય સાંકળ ક્લોરોફિલની બી સંખ્યા, આ રચના બંનેની સરખા જેવી જ છે, પણ ફરક જે છે એ લોકોના ક્લોરોફિલના કાર્બનમાં આવેલા બીજા નંબરના સ્થાન પરના જે ફેરફારો છે તે બે પ્રકારના સમૂહને કારણે જોવા મળે છે અને એટલા એમાં રંગ પરિવર્તન જોવા મળતો હોય છે. બરાબર છે? તો આ યાદ રાખી શકાય છે. ક્લોરોફિલ A3 CH3 સમૂહ, ક્લોરોફિલ બીમાં CHO સમૂહ હોય છે, એટલા માટે આવું જોવા મળે. એનું કારણ શું છે તે તમે દેખાઈ ગયું, એટલે તમે યાદ રહી જ જાય. સ્થલજ વનસ્પતિમાં રક્ષક કોષ અને અન્ય અધિસ્તરીય કોષોમાંથી કઈ બાબતે ભિન્નતા અનુભવે છે? તો વળી આ સવાલ વળી કયો? સ્થલજ વનસ્પતિ એટલે જે જમીન પર ઉગતી હોય તે વનસ્પતિ સ્થલજ વનસ્પતિ કહેવાય. એમાં શું જોવા મળતું હોય છે? રક્ષક કોષની વાત કરી છે. રક્ષક કોષ જે જોવા મળતા હોય છે એ વાયુરંધ્રમાં જોવા મળે, વાયુપુલ સોરી પર્ણરંધ્રમાં જોવા મળતા હોય છે. તો એની આજુબાજુ અધિસ્તરીય કોષો હોય. ઓકે, તો બંનેમાં શું ફરક છે? તો જે રક્ષક કોષો હોય સામાન્ય બરાબર, એ રક્ષક કોષની અંદર કમ્પલસરી જોવા મળી શકે છે વધારાના પાક સ્વરૂપે હરિતકણ, જ્યારે અધિસ્તરીય કોષોમાં એ નહીં હોય, અધિસ્તરીય કોષોમાં ન હોય. તો યાદ રાખવાનું, સીધો જવાબ આના પર તમને મળી શકે છે શું? હરિતકણ. ઓકે, એવું કેમ છે? તો જ આ રક્ષક કોષની અંદર છે ને ચોક્કસ પ્રકારે ગ્લુકોઝ બનતો હોય અને તો જ એ ખોલ બંધ થવાની પ્રક્રિયા, વાયુરંધ્ર ખોલ બંધ થવાની ક્રિયામાં મદદ કરી શકે છે રક્ષક કોષનું કારણ આ છે. જોડકા જોડી આપણે કપ આકાર, પહોળો ઉપસેલા આકાર, નીલા નલિકાકાર અને જાલાકાર કોનામાં આવું જોવા મળી શકે છે? ઉદાહરણ તરીકે યાદ રાખતા જજો. અહીંયા શું દેખાય છે? તો કપ આકારની જે રચના હોય છે એ ક્લેમિડોમોનાસમાં જોવા મળે. એક તમારે પરફેક્ટ યાદ રાખવાનું છે, એ આપણે ઓલરેડી ભણીને આવ્યા છીએ. ઓકે, તો આવી રચના તમારે ક્યાં જોવા મળે છે? તો અહીંયા કડી આમાં છે ને આમાં છે. હવે ફરક જોઈ લઈએ. અહીંયા કડી અહીંયા બી સાથે છે, અહીંયા 4 છે, અહીંયા 4 છે, અહીંયા આ છે, 2 છે ને ડી છે, બધા અલગ અલગ છે, એટલે કોઈક જોવા પડશે આપણે આની અંદર. તો અહીંયા જોઈએ ધારો કે, તો કે બી સાથે 1 ધારો કે વિચારીએ તો કે પહોળો ઉપસેલો આકાર જોવા મળી શકે છે, તો કે હા, યુલોથ્રિક્સમાં આવું જોવા મળે, બરાબર છે. નલિકાકાર જોવા મળતા હોય છે તો એમાં જોવા મળી શકે મુખ્યત્વે રીતે ઝિગ્નેમ નામની વનસ્પતિ, અને જાલાકાર જે રચના જોવા મળતા હોય છે એ વળી ગયું ઉડોગોનિયમ, અને આવું ખાસ કરીને લીલમાં, બરાબર છે. આપણે એને જીગ્નીમા તરીકે પણ ઓળખી શકીએ છીએ.
લીલ જ છે. તો અહીંયા આગળ જવાબ તમને મળી શકે છે આના પ્રમાણે વધારે નજીકનો બી છે. સ્વાવલંબી યુકેરિયોટિક કોષમાં શર્કરાનું સંશ્લેષણ કરતી ફેક્ટરી જેવી અંગિકા કઈ છે? શબ્દ બહુ સહેલી, પણ પૂછ્યું એક અલગ english સ્ટાઇલમાં પૂછ્યું કહેવાય જેને. તો યુબેક્ટેરિયા કોષ એટલે સુકોષ કેન્દ્રી થઈ ગયું. ફેક્ટરી એટલે બનાવનારો ભાગ કહેવાય. શું બનાવે છે? તો કે શર્કરા બનાવે છે. એટલે કે પોતાને ખોરાક બનાવવાની પ્રક્રિયા કોણ કરી શકે છે? હરિતકણ. તમે જવાબ બોલી ગયા. નીચે પેલો કયો ઉત્સેચક હરિતકણમાં સૌથી મહત્તમ જોવા મળી શકે છે? તો એક છે આરયુબીપી કાર્બોક્સિલેઝ, જેને આપણે કહીએ છીએ રૂબિસ્કો. આપણે જ્યારે ભણ્યા ત્યારે વાત કરીએ કે 16%ના પ્રમાણમાં જોવા મળે. હેક્ઝોકાઇનેસ છે, ફોસ્ફોટેસ છે, ન્યુક્લિયસ છે, બધા હોય તો ખરા, પણ અહીંયા સૌથી વધારે પૂછેલું છે આપણને રૂબિસ્કો, યાદ રાખજો. ઓકે, 16% પ્રમાણમાં. નીચે આપેલ પૈકી કોને સ્ટ્રોમા આધારક દ્રવ્ય સ્વરૂપે હોય છે? લાઇસોસોમ, રિબોઝોમ, હરિતકણ અને કણાભસૂત્ર. તો જો આ બંનેમાં આધારક તો હોય, પણ આમાં આપણે બોલાવીએ છીએ સ્ટ્રોમા અને આમાં બોલાવીએ છીએ આપણે મેટ્રિક્સ. યસ, તમે સાચું બોલ્યા. તો જવાબ મળી ગયો તમને સી. પરિરંગકણીય અવકાશ શેમાં જોવા મળી શકે છે? હરિતકણના બે આવરણો વચ્ચે, બે થાઇલેકોઇડ વચ્ચે, આંતરગ્રામ લેમિની વચ્ચે અને કોષના બે હરિતકણો વચ્ચે. પરિરંગકણીય, રંગકણ એટલે હરિતકણના અંદર આપણે જાણીએ છીએ કે એક આવરણ બીજા આવરણની વચ્ચેનો જે અવકાશ છે એને આપણે કહી શકીએ છીએ પરિરંગકણીય અવકાશ. તો એ હરિતકણીય બે આવરણોની, હરિતકણના બે આવરણોની વચ્ચે જોવા મળે. હા, બે હરિતકણની વચ્ચે નહીં જોવા મળે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.